અમદાવાદ શહેરમાં આવેલા ભગવાન જગન્નાથ મંદિરથી છેલ્લા 147 વર્ષોથી નીકળતી ભવ્ય rathyatra માટે અત્યારથી 3 રથ બનાવવાની તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. આ વર્ષે આગામી 27મી જૂને અષાઢી બીજે ભગવાન જગન્નાથજીની 148મી rathyatra નીકળવાની છે, જેથી ભગવાનના ત્રણેય રથનું રંગરોગાન થઈ રહ્યું છે. રથને વિવિધ રંગ કરવામાં આવી રહ્યા છે. મળતી વિગતો અનુસાર અમદાવાદમાંથી ભગવાન જગન્નાથજીની દબદબાભેર નીકળતી rathyatra માટે તૈયારીઓ પૂરજોશમાં છે. અષાઢી બીજના દિવસે ભગવાન ભક્તોને આશીર્વાદ આપવા નગરચર્યાએ નીકળવાના છે, ત્યારે ભગવાનના 3 રથને તૈયાર કરાઈ રહ્યા છે. રથનું રંગરોગાન ચાલી રહ્યું છે. રથને વિવિધ રંગોથી સજાવવામાં આવી રહ્યા છે. પ્રત્યેક રંગનું વિશેષ મહત્વ છે. કારીગરો ભગવાનના રથને સજાવવામાં વ્યસ્ત છે. કલરકામ કરી 3 રથને આકર્ષક બનાવી રહ્યા છે. ભગવાન જગન્નાથના રથને નંદીઘોષ, બલરામના રથને તાલધ્વજ અને સુભદ્રાજીના રથને દેવદલન નામે ઓળખવામાં આવે છે. ભગવાનના રથને લાલ, પીળા, લીલા, વાદળી, સફેદ અને કેસરી જેવા રંગથી રંગવામાં આવે છે. સુંદર રંગો અને રથના પૈડા અને બીજા ભાગોને કારીગરો દ્વારા રિપેર કરવામાં આવશે. અષાઢ મહિનાના બીજા દિવસે વહેલી સવારે આરતી બાદ મુખ્યમંત્રીના હાથે પહિંદ વિધિ બાદ ભગવાન જગન્નાથજીના 3 રથ અમદાવાદ શહેરના વિવિધ માર્ગો પર ફરે છે. ત્યારબાદ રાત્રે 8 વાગે નિજ મંદિરે પરત ફરે છે. આ દરમિયાન હજારો ભાવિકો અને જનતા ભગવાન જગન્નાથજીની એક ઝલક જોવા પડાપડી કરે છે. જ્યાં મળે તે જગ્યાથી ભગવાન જગન્નાથજીની rathyatra જોવા દૂર દૂરથી લોકો આવે છે. ભગવાનની રથયાત્રાના દર્શન કરીને લોકો ધન્યતા અનુભવે છે.